BHAVNAGAR જિલ્લાના ગરીબપરા ગામે રહેતા લાલાભાઈના 39 ઘેટા અને 2 બકરા મળીને કુલ 41 પશુઓની મોત થયા છે, જેને લઈને તંત્ર હવે દોડતું થયું છે. તો ગરીબપરા ગામે 41 ઘેટા બકરાના મોતના સમાચાર મળતા તાલુકા વિકાસ અધિકારી અને તંત્ર દોડતું થયું હતું. સ્થળ પર તપાસ કરતા લાલાભાઈ સીદીભાઈના માલિકીના 39 ઘેટા અને 2 બકરા મરવાની વિગત મળી હતી. પ્રાથમિક તપાસ કરતા ઘાસચારો કે પાણી પીવાના કારણે પશુઓનું મોત થયું હોય તેમ બહાર આવ્યું છે. ત્યારે ટીડીઓ, મામલતદાર, પશુપાલન અધિકારી અને આરોગ્ય ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા. જીવન નિર્વાહ માટે પશુધન ઉપર નિર્ભર રહેતા લાલાભાઈ માટે રાજ્યકક્ષાના પશુપાલન મંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીએ મુખ્યમંત્રીને પત્ર લખી ભલામણ કરી હતી કે સરકાર યોગ્ય અને ઉચિત પગલાં આ ઘટનામાં લે અને જેમને પશુધનનું નુકસાન થયું છે તેને આર્થિક સહાય મળે. પોસ્ટમોર્ટમ માટે સેમ્પલ લેવાઈ ચૂક્યા છે અને ત્યારબાદ સાચો ખુલાસો થશે કયા કારણોસર 41 પશુઓના મોત નીપજ્યા છે.